હોય ને બે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. બે દી પેલા ખાય નહીં, પછી જે ભઠેડ મારે. હજી ગામડામાં ખાવાની જે મજા એને, કારણ કે અમુકને જે દીધું છે એ ખાઈ ને થતા, થોડું ખાય તો કે હવે નથી ખવાય એમ, ડોક્ટરે ના પાડી, લે કર ભેળું. હા, દુજાણા બુજાણા રાખતા રહેજો તમ તમારે, સુધરેલ ભલે નો કે. અમારા ઘણા એવા ભરવાડ ભાઈઓ છે, રબારી ભાઈઓ, ઊંચા ઊંચી ગાડીઓ લે, ઓડિયું ને એવી હો. અમારા કાનાભાઈ કરીને એક છે, કાનાભાઈ મેર ભરવાડ છે, આમ સુરત નવસારી બાજુ. તો પોતાની પાસે હમર ભમર ગાડી નો કહેવાય, ભમર કઈક જાજાની આવે ઈ ગાડી છે ને, ઈ ગાડીમાં ભેહુની નિરણ ભરીને આવતા હોય. કેવી મજા હે. તો આપણું ન ભૂલવું, બીજું અપનાવવું સારું લીધા જેવું, પણ આ એકચ્યુઅલી હાવ સુધરેલ જે થઈ જાય છે અમુક, હાવ એટલા સુધરી જાય કે હાવ એમ ભાષા ફરી જાય ને, હાવ એટલું બધું સુધરી ન જવું આપણે. પણ ખેર મૂળ વાત ઉપર આવું પાછો. આ તો બાળકો થોડાક વેકેશન છે ને એની મજા કરી લેવા દઈ છોકરાઓને. બેન દીકરી બેટા બેહી જા બેહી જા બેહી જા, વાહ એવું રહે છે. અમારા એક પ્રોગ્રામમાં તો એક બેન અમારે પાસે બાળક મૂકીને વહી ગયા, એ કે અહીં રાખજો હમણાં આવું છું. પછી તો આખો પ્રોગ્રામ પૂરો થયો, હમણાં આવે હમણાં આવે, બધા કલાકારો મૂંઝાણા, ભાઈ નહીં આવે તો આને મૂકવા ક્યાં જવું. પછી પૂરો થયો તો બેન અહીંયા કેમ મૂકી ગયા? તો બસ તોફાન કરતો તો તમે હાચવી દ્યો ને, એટલી ઘડી પૈસા લઈને આવ્યા છો તો એટલું તો કરી દ્યો ને. લે બેનું કઈ જેવા તેવા બુદ્ધિશાળી થોડા છે. એ જગ્યાએ જમણવારમાં જતા હતા તો બધા ઓલો જમવાવાળા અંદર જતા હતા ને, તો એક બેન ઉભા હતા, ચાંદલા કરે, ચાંદલો કરે, આઈસ્ક્રીમ આપે ને કે જાઓ જમી લ્યો. પછી પાછા એટલે મેં કીધું, મેં કીધું આ ચાંદલાનું કેવી રીતે, આ ચાંદલો કેમ કરો? તો કે એકચ્યુઅલી બીજી વાર ભઠેડ ન મારી જાય ને એટલે ચાંદલા વીખીન ન આવે તોય દાગ રહી જાય. પણ ખેર મૂળ વાત ઉપર પાછો મારે જે વાત કરવી છે એ પરંપરાની વાતો અહીંયા. આ તો આપણને થોડું ફરસાણ કાનજી બાપા કાનજી ભૂટા કહેતા એમ થોડું વચ્ચે ફરસાણ આવવું જોઈએ. હા, કબ હુક દર પર મહલ મહલ નહીં, કબ હુક દર પર અને કબ હુક તરવર નીર નીર નહીં, કબ હુક સરવર. એમ જુદા જુદા સમયે જુદી જુદી વાતો જગતના ચોકમાં આવતી હોય છે. એટલે મૂળ વાત ઉપર આવું, ભગવાન રામની હું વાત તમને કરતો હતો કે લંકાની ડોટીએ જઈ અને પડકાર કરીને કીધું કે રાવણ તારા કુળ આખામાંથી કોઈને જીવતો ન રહેવા દઉં. ઈ ભગવાન રામ છે, એના વારસદારો આપણે છીએ, આપણે ઈ પરંપરાને જાળવવાની છે. એટલે મારે સપાખરા તરફ જાઉં એની પહેલા વધારે હેરાન નહીં કરું. માતાઓ બહેનો વડીલો ઠેઠ બેઠા છે ત્યાં સુધી આપણા બધાય વતી એટલું એક ભજન થાય આપણે. અને અહીંથી શરૂઆત કરીએ આપણે. અને બે હાથ ઊંચા કરીને હમણાં શિવ તાંડવ ગામ એટલે મને તમારે બે મિનિટ, દોઢ મિનિટ, એક મિનિટની ત્રીસ સેકન્ડ માટે, એટલે અડધી મિનિટ માટે આવી રીતે તાલ આપવાનો છે બધાને. એક વાતાવરણ થઈ જાય. અહીંયા તલસાણિયા દાદાની, વાસકી દાદાની, મા મોમાઈની, પૂરા પૂરા ધના બાપાની અને મા ખોડિયારની, મા બ્રહ્માણીની વંદના થઈ જાય. અને શિવનું ભજન એટલે એમાં બધા ભગવાનનું ભજન આરે આવી જાય, કારણ કે શિવ તો શિવ છે. એટલે શિવ તાંડવમાં આવી રીતે તાલ બધા મને આપજો. પછી હું સપાખરા તરફ જવાનો છું ધીરે ધીરે. એટલા માટે કેવી રીતે ચટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ચટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન જગા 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 જલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરે નંદિને વિલાસ બંધુ બંધુ રાસપુરા દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણ નિર્દુર્ધરા પદે ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, ધન્યવાદ, આભાર. આહા, જય હો. આવો ગામેડી બાપુ બાપુ. આહા. પણ હોરઠી અમારી જગદુની, હોરઠી અમારી જગદુની નિયમાણો ગઢ જૂનો ગિરનાર ગિરનાર ગિરનાર, પણ હાવજડા થોડું ઘણું તો આવે ને યાર, હાવજ ના હેઠા પાણી પીતા યાર. હવે તો આ બાજુ હાવજ આવી ગયા બધે, એટલા માટે આવા હાવજડા હે જળ પીએ એ અમારા નમણા નરને ના.
પ્રણાપાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રણાપાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે કાનું, ગભરાવાનું, ગાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, થવાનું મહારથી. ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી.